અમદાવાદના કઠવાડા વિસ્તારની ફેક્ટરીમાં લાગી આગ. અમદાવાદના કઠવાડામાં રોડ નંબર 5 પર આવેલા ગોપાલચરણ ઇન્ડસ્ટ્રીયલ ગ્લોબમાં આવેલા દવાની ફેક્ટરીમાં આગ લાગી. ફેક્ટરીમાં ભીષણ આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો. મળતી વિગત મુજબ, અમદાવાદના કઠવાડા વિસ્તારમાં રોડ નંબર 5 પર આવેલા ગોપાલચરણ ઇન્ડસ્ટ્રીયલ ગ્લોબલમાં આવેલ દવાની ફેક્ટરીમાં સવારના લગભગ 4 વાગ્યાના અરસામાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું હતું. સૂત્રો દ્વારા મળતી વિગત મુજબ, ફેક્ટરીમાં આગ લાગવાના કારણે આજુબાજુમાં આવેલી ફેક્ટરીમાં પણ આગ લાગી હતી. આગ એટલી ભીષણ હતી કે આગના ધુમાડાના ગોટે ગોટા આકાશમાં દેખાયા હતા. આગની જાણ ફાયર વિભાગને થતાં ફાયર વિભાગ દ્વારા સ્થળ પર દોડી આવી આગ ઉપર કાબુ લેવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. લાંબા સમયની મહા મહેનતે ફાયર વિભાગે આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સ્થાનિક પોલીસ દ્વારા આ બાબતે તપાસ હાથ ધરવામાં આવી હતી. આગ લાગતા કંપનીમાં નુકસાન થયા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. Bureau report, Khodabhai Parmar.